એનું કેન્દ્ર પણ સીતા અને રાવણની અશોક વાટિકા એનું કેન્દ્ર પણ સીતા. પણ બંનેમાં થોડો ફરક. જનકની પુષ્પવાટિકા એ યોગીની પુષ્પવાટિકા ને રાવણની અશોક વાટિકા એ ભોગીની અશોક વાટિકા. જનકની પુષ્પવાટિકા એ વિદેહનગરની પુષ્પવાટિકા અને રાવણની અશોક વાટિકા એ દેહનગરની અશોક વાટિકા. આ રીતે રાવણની અશોક વાટિકા એ ભોગીની વાટિકા હતી અને એટલા માટે એ ભોગીની વાટિકાને હનુમાનજીએ તોડી નાખી. જ્યારે જનકની પુષ્પ વાટિકા એક યોગીની વાટિકા છે એટલા માટે સલામત રહી. જનકની પુષ્પવાટિકા એમાં સંયોગ થયો, સીતા અને રામ મળ્યા. જ્યારે અશોક વાટિકામાં વિયોગ થયો, સીતાને ત્યાં હરણ કરીને રાવણે મૂકી દીધી, વિયોગ થયો. બે વાટિકાની ચર્ચા. તો સવારનો સમય છે અને રામ અને લક્ષ્મણ પુષ્પવાટિકાના દરવાજે આવે છે અને જ્યાં લક્ષ્મણજી આમ અંદર પ્રવેશવાની ઉતાવળ કરે અને એ વખતે રામજી અટકાવ્યા કે લખન, આમને આમ ન જવાય બાગમાં. રામજીએ દરેક મર્યાદાનો ખ્યાલ આપ્યો છે કે આપણે આ જે પુષ્પવાટિકા છે એને માળીને પૂછીને પછી અંદર જવું જોઈએ. લક્ષ્મણજી એમ પણ કહે કે ભૈયા, હમ તો ઇસ નગર કે મહેમાન હૈ, આ રાજ્યના મહેમાન છે આપણે, અને રાજ્યના જે મહેમાન હોય એને પછી કોઈ જગ્યાએ પરવાનગી લેવી ન પડે, બધે ફરવાની છૂટ હોય. તોય ભગવાને એમ કીધું કે ભલે આપણે રાજ્યને મહેમાન ગણાઈએ, પણ આ બાગના સાચા માલિક માળી છે ને એટલા માટે આપણે એમને પૂછવું જોઈએ. તો આ રીતે બધી મર્યાદાઓનું જતન રામે કર્યું છે. અહીંયા કૃષ્ણ હોય તો એ કંઈ પૂછે પૂછે કંઈ નહીં, એ ક્યારનો ફૂલ તોડીને બહાર આવ્યો. આ બાજુ માળીઓએ જોયું કે રામ અને લક્ષ્મણ બંને આવ્યા છે. ચર્ચા સાંભળી હતી, કારણ કે ગઈકાલે પણ એ લોકો અહીંયા બગીચા પર ડ્યુટી પર હતા, એટલે દર્શન કરી શકેલા નહીં. રાતે સમાચાર મળેલા, અદ્ભુત સુંદર રાજકુમારો એ આવ્યા છે, બધા એમના દર્શન કરેલા. તો આ લોકો દર્શન કરવા વગરના રહી ગયા હતા. વિચાર કરે કે જેણે આખા ગામને મોહિત કર્યું છે, બસ કાલે ભીડમાં બધાએ દર્શન કર્યા, આજે એ બગીચામાં કોઈ ભીડ નથી અને સાવ અમે એકલા છીએ અને આ બંને આવ્યા છે, તો બસ આપણે એકલા એકલા દર્શન કરી શકીશું. આવો એક ભાવ માળીઓના મનમાં આવ્યો છે. પ્રણામ કર્યા છે, કીધું કે બસ તમે બેસો, અમે પુષ્પ ચૂંટી આપીએ. અને ત્યારે ભગવાને એમ કહ્યું કે ધન્યવાદ, બસ અમને ખાલી અંદર પ્રવેશવાની રજા આપો, બાકી પૂજાના પુષ્પ અમે જાતે ચૂંટીશું.
રામજીના સ્વાશ્રય છે. તો આ રીતે માળીઓના ભાવપૂર્ણ સ્વાગત સાથે રામ અને લક્ષ્મણ પુષ્પવાટિકામાં પ્રવેશ કરે છે. બગીચામાં કેટલાય ફૂલો ખીલી ચૂક્યા હતા અને જે ખીલવાના બાકી હતા એ રામના પ્રવેશથી ખીલવા લાગ્યા. કેટલાક ફૂલો સૂર્યની કિરણથી ખીલી ચૂક્યા હતા અને કેટલાક આ સૂર્યવંશી રામ એ પ્રવેશ કરે એટલે ખીલવા લાગ્યા છે. પૂરા બાગ રોનક સે ભર ગયા હૈ. રામના આગમનથી બાગ આખો કુસુમિત થવા લાગ્યો. ગની દહીવાલા એક બહુ સુંદર વાત લખી છે. પ્રકૃતિનો એક પ્રેમી કવિ ગની દહીવાલા, એકદમ સાવ મુલાયમ કવિ, એણે લખ્યું છે કે તમારા અહીં આજ પગલા થવાના,
તમારા અહીં આજ
અહીં આજ પગલા થવાના, ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે, તો ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ને ફૂલોની મીઠી નજર થઈ ગઈ છે. તમારા અહીં આજ પગલા થવાના, ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે,
ને ફૂલોની
મીઠી નજર
થઈ ગઈ.
તમારા અહીં આ પગલા. આજ એવી વ્યક્તિનું આગમન થયું છે, આખો બાગ ખુશ્બુથી ભરાઈ ગયો છે. આ બાજુ એ બગીચામાં કુંજ ગલીઓમાં ભગવાન પુષ્પ ચૂંટે છે, ફૂલ તોડે છે. અને એ જ વખતે આ બાજુ જનકપુરમાં સુનયનામાં જનકના ધર્મપત્ની એ પોતાની બેટી વૈદેહીને કહે છે કે બેટી, હા જાઓ, ગૌરી પૂજા કરવા માટે પુષ્પવાટિકામાં જાઓ. તો આ રીતે માની સૂચના થતાં પોતાની 8 સખીઓની સાથે જગતજનની શ્રી સીતાજી, શ્રી કિશોરીજી ગૌરી પૂજા માટે પુષ્પવાટિકામાં આવે છે. તો અહીંયાથી આપણી રામકથામાં, આપણી રામાયણમાં સીતાજીના ચરિત્રનો પ્રારંભ થાય છે. અત્યાર સુધીની કથામાં સીતાજી ક્યાંક ક્યાંક વંદન કર્યું વગેરે ત્યાં આવ્યા, બાકી કથાની રીતમાં આવ્યા નથી. તો અહીંયાથી શ્રી કિશોરીજીનો પ્રવેશ થાય છે. અને એમ થોડુંક વિચાર કરો કે આ રામાયણમાંથી સીતાજીને કાઢી લો, એના પાત્રને કાઢી લો, સીતાજી ન હોય તો રામાયણ શું હોય? આ રામાયણની કથા રામકથા કરવા જેવી ન રહે, એ ક્યારેય બંધ થઈ ગઈ હોત.
આ ram katha એ જો ટકી હોય તો કેવળ સીતાજીના આધારથી ટકી છે. અદ્ભુત વ્યક્તિત્વ શ્રી સીતાજી. સીતાજી માટે એક જ વાક્યમાં કહેવું હોય તો એટલું જ કહી શકાય કે રામ સાક્ષાત બ્રહ્મ છે, સાક્ષાત ભગવાન છે. રામ સાક્ષાત ભગવાન છે, પણ છતાં એને જન્મ આપનારી માં આપણા દેશમાં એ નીકળી કૌશલ્યા. પણ સીતાજીને જન્મ આપનારી માં આખા દેશમાં કોઈ મળી નહીં. અને એટલા માટે ઋષિઓએ સીતાજીને જમીનમાંથી પ્રગટાવી છે. કથા લાંબી છે, બધા ખબર કે સીતાજી ઘડામાંથી પ્રગટ થયેલા. જનકજીએ સોનાના હળથી ધરતી ખેડેલી, જ્યારે દુકાળ પડેલો અને ત્યારે જનકપુરમાં દુકાળ પડેલો અને જાણકારોએ કીધું કે આ શું કરવું પડે? તો કે બસ ગામનો રાજા એટલે કે જનક એ જો સોનાના હળથી ધરતીને ખેડે તો દુકાળ મટી જાય. અને દુકાળ પડવા પાછળનું કારણ એમ હતું કે એક બધા જે રાક્ષસોએ લોહીનો ઘડો, ઘડામાં લોહી ભર્યું અને પછી લોહીનો ઘડો ત્યાં દાટેલો. લાંબી વાત છે, ટૂંકમાં કહું છું. અને પછી એના કારણે દુકાળ પડવા માંડ્યો. તો એનું નિરાકરણ એ હતું કે રાજા સ્વયં જો સોનાના હળથી ધરતીને ખેડે તો દુકાળ મટે. અને ત્યારે જનક રાજાએ પોતે ધરતીને હળથી ખેડેલી જનકપુરની, અને ત્યારે જ્યાં ઘડો હતો એ જગ્યાએથી માં જાનકીનું પ્રાગટ્ય થયું. અને પછી જનકજીએ એને પોતાની દીકરી બનાવી. અને આ ભાઈ રાજા એટલે મહીપતિ કહેવાય, ધરતીના ધણી કહેવાય. ધરતી એ માં અને જનક એ પિતા થયા. તો આ રીતે જાનકીનો જન્મ થયેલો. મતલબ કે એને જન્મ આપનારી કોઈ માં ભારત વર્ષમાં મળી નહીં, ભગવાનને જન્મ આપનારી માં મળી. મતલબ ये જાનકી કી મહત્તા હૈ. આ આખી દુનિયા જ્યારથી સર્જાઈ અને ત્યારથી અત્યાર સુધીમાં દુનિયામાં જેટલી સહનશીલતા પ્રગટી, એ આખી સહનશીલતાનું આખું નારી સ્વરૂપ એટલે સીતાજી. અદ્ભુત સહનશીલતા, નારી સમાજનું ગૌરવ માં જાનકી. તો સીતાજી ન હોય તો ram katha અધૂરી કહેવાય. અને એટલા માટે જ કદાચ કવિઓએ બહુ ઠીક ન્યાય આપ્યો છે. ऐसा ગાયા ગયા હૈ કે મારા રામ તમે સીતાજીની તો લેના, મારા રામ તમે સીતાજીની તો લેના, મારા રામ તમે સીતાજીની તોલે ન આવો.
મારા રામ તમે સીતાજીની તોલે
દયાના સાગર તમે કૃપા નિધાન થઈ.
દયાના સાગર તમે કૃપા નિધાન.
ભલે ભગવાન કેવડાવો, પણ રામ તમે સીતાજીની તોલે ન આવો.
મારા રામ તમે
સીતાજીની તોલે ન આવો. હે રામ, તમે ભલે ભગવાન કહીને પૂજાવડાવતા હોય, પણ સીતાજીની તોલે ક્યારે નહીં આવો. બહુ સુંદર વાતો લખી છે. તમારા પહેલા વનમાં સીતાજીએ રાવણને સંહાર્યો,
સીતાજીએ
રાવણને સંહાર્યો. દૈત્યોની વચમાં નિરાધાર નારી,
દૈત્યોની વચમાં નિરાધાર નારી.
દસ માથા વાળો નતો ખામો, મારા રામ તમે સીતાજીની તોલે ન આવો.
મારા રામ તમે
સીતાજીની તોલે ન આવો, મારા રામ તમે સીતાજીની તોલે. સીતાજી સીતાજી છે. આવી વૈદેહી આજ આપણી કથામાં પ્રવેશ કરે છે અને તેથી એકવાર ભાવ અને શ્રદ્ધાની સાથે નારી સમાજનું ગૌરવ કરતા આઈએ શ્રી જાનકીજી કા જય જયકાર કરે. બોલીએ મિથિલેશ કિશોરી કી જય, મિથિલેશ કિશોરી કી જય, મિથિલેશ કિશોરી કી જય. એક બ્રહ્મના, એક ભગવાનના બે ટુકડા થયા, એક સકામ બ્રહ્મ અને બીજો નિષ્કામ બ્રહ્મ. સકામ બ્રહ્મ અયોધ્યામાં રામ તરીકે જન્મ્યો, નિષ્કામ બ્રહ્મ જનકપુરમાં સીતાજી તરીકે પ્રગટ થયા. કારણ કે બંને એક જ છે ને સર. ગીરા અર્થ જલ બીચ સમ કહિયત બિન ન બિન, બંદવ સીતારામ પર નહીં પરમ પ્રિય કિમ. તો આ રીતે સીતાજીનું ચરિત્ર શરૂ થાય છે.
માએ સૂચના કરી કે જાઓ, પુષ્પવાટિકામાં જઈ અને ગૌરીની પૂજા કરી આવો. તો આ રીતે માની સૂચનાથી આઠ સખીઓની સાથે, આઠ સખીઓ કેવી રીતે? સીતાજી વચમાં ચાલે છે, બે સખીઓ આગળ ચાલે, બે સખીઓ પાછળ ચાલે, બે સખીઓ ડાબે ચાલે, બે સખીઓ જમણે ચાલે. તો આ રીતે આઠ સખીઓની સાથે સીતાજી પુષ્પવાટિકામાં આવે છે માં ગૌરીની.